પીપલોદ ખાતે ખાનગી IMA અને આયુષ તબીબો માટે ટીબી વિષયક આધુનિક સેવાઓ અંગે CME યોજાઈ. આ તારીખ ચોવીસ બાર બે હજાર પચીસ બુધવારના રોજ બપોરે એક કલાક સુધી આપેલ માહિતી અનુસાર દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ ખાતે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ઉદય ટીલાવતની અધ્યક્ષતામાં ક્ષયના નિદાન અને સારવાર આધુનિક સેવાઓ અંગે સતત મેડિકલ એજ્યુકેશન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમ રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત ઇન્ડિયન મેડિકલ એસોસિએશન તથા આયુષ તબીબ માટે યોજવામાં આવ્યો હતો, જ્યાં બારિયા અને પીપલોદ વિસ્તારના ખાનગી તબીબોને ટીબી રોગ અને અદ્યતન માહિતી આપવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી દ્વારા ક્લિનિક એસ્ટેબ્લિશમેન્ટ એક્ટ અંતર્ગત જે હોસ્પિટલોના રજિસ્ટ્રેશન બાકી છે તે તાત્કાલિક પૂર્ણ કરવાની સૂચના આપવામાં આવી હતી. ઉપરાંત દાહોદ જિલ્લામાં વનરેબલ પોપ્યુલેશનના અંદાજે ત્રણ પોઈન્ટ પાંચ લાખ જેટલા લોકો એક્સરે કરાવવાના લક્ષ્યાંક અંગે માહિતી આપવામાં આવી હતી, જે કામગીરી હાલમાં પણ ચાલુ હોવાનું જણાવ્યું હતું. ગુજરાતમાં દાહોદ જિલ્લો એવો એકમાત્ર છે જ્યાં તમામ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સિકલ સેલ રોગની તપાસ થઈ રહી છે અને ખાનગી તબીબો તેમના ઓપીડીમાં આવતા દર્દીઓને આ ટેસ્ટ કરાવી શકે તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સીએમઈ દરમિયાન જિલ્લા ક્ષય અધિકારી દ્વારા દાહોદ અને દેવગઢ તાલુકાના વર્તમાન ટીબી સ્થિતિ અંગે પણ આપવામાં આવતી માહિતી આપવામાં આવી હતી. સરકારની વિવિધ માર્ગદર્શિકાઓ અનુસાર જે ખાનગી તબીબો કેવી રીતે ટીબીના નિદાન અને સારવાર સહભાગી બની શકે તે પણ સમજાવવામાં આવ્યું હતું અને daily regimen, Gene Xpert, C M NAAT અને ટ્રુનાટ, સીવાય ટીબી ટેસ્ટ તેમજ બીપાલ રેમી રેજિમેન અંગે વિસ્તૃત અને અદ્યતન માહિતી પૂરી પાડવામાં આવી હતી. ભારત સરકારના આરોગ્ય વિભાગના નોટિફિકેશન મુજબ તમામ ટીબીના દર્દીઓને નિક્ષય પોર્ટલ ઉપર રજીસ્ટર કરવાનું મહત્વનું સમજાવવામાં આવ્યું હતું. સાથે જ નિક્ષય મિત્ર બની અને દર્દીઓને દત્તક લેવા, પોષણ અભિયાન, ટીબી મુક્ત ભારત અભિયાન અને ટીબી મુક્ત ગ્રામ પંચાયત અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. એમડીઆર ટીબીની સારવાર, નિદાન અને ફોલોઅપ અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી તેમજ એમડીઆર ટીબી દર્દીઓને થતી આડઅસરો વિશે પણ ચર્ચા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં દેવગઢ બારિયા એ આઈએમએના પ્રમુખ doctor Ashok Johari, I M A secretary doctor Harshad Chauhan તથા તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર કલ્પેશ બારિયા સહિત અંદાજે અડતાલીસ જેટલા તબીબો હાજર રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે તમામનો હાજર ડોક્ટર મિત્રોનો આભાર પણ સંચાલકો દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો.